ગુજરાતમાં આ દિવસોમાં કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. મોરબીથી આ ન્યાય યાત્રાનો પ્રારંભ થયો હતો અને હવે આવતીકાલે આ ન્યાયયાત્રા અમદાવાદ પહોંચવાની છે. તેને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ન્યાયયાત્રાને લઈને મહત્વનું નિવેદન આપ્યું છે અને સાથે જે પાપનો ઘડો ન્યાયયાત્રામાં હતો ને જે ગુજરાતભરમાંથી તેમને રજૂઆત મળી છે તેને લઈને તેમણે શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હવે વિપક્ષ આકરા મૂડમાં જોવા મળી રહ્યો છે. પહેલાં એવી વાતો કહેવાતી હતી કે ગુજરાતમાં વિપક્ષ છે જ નહીં, પરંતુ જેવી રીતે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, કોંગ્રેસ નેતા lalji desai અને કોંગ્રેસ નેતા palambaliya જે એક બાદ એક કાર્યક્રમો આપી રહ્યા છે, રાજકોટનો કાર્યક્રમ હોય તેમજ જે અલગ અલગ મુદ્દાઓને લઈને લડી રહ્યા છે, તેનાથી કહી શકાય કે ગુજરાતમાં હવે વિપક્ષ છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો ગુજરાતમાં જેટલી પણ દુર્ઘટનાઓ અત્યાર સુધી બની છે તે દુર્ઘટનાઓને લઈને થોડાક દિવસ પહેલાં કોંગ્રેસ દ્વારા મોરબીથી એક ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ને તે ન્યાયયાત્રા આવતીકાલે અમદાવાદ ખાતે પહોંચવાની છે. ન્યાયયાત્રાને લઈને હવે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું પણ નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં એ આ જે ન્યાયયાત્રા મોરબીથી લઈને ગાંધીનગર સુધી જવાની છે અને આ ન્યાયયાત્રા દરમિયાન તેમને જે પાપનો ઘડો મૂકવામાં આવ્યો હતો કોંગ્રેસ દ્વારા, તેમાં જે જે રજૂઆતો તેમને મળી છે, જે જે ફરિયાદો મળી છે તે ફરિયાદોને લઈને આગામી સમયમાં કોંગ્રેસના નેતાઓ છે, ધારાસભ્ય છે તેમજ સાંસદ સભ્યો છે તે રાજ્ય સ્તરના સવાલો હશે તો તે ધારાસભ્ય ઉઠાવશે, કેન્દ્ર સ્તરના સવાલો હશે તો તેઓ જે સાંસદ છે કોંગ્રેસના તેઓ દ્વારા ઉઠાવવામાં આવશે અને સરકારનું ધ્યાન દોરવામાં આવશે અને સાથે જે લોકો પીડા અનુભવી રહ્યા છે, અત્યાચારનો સામનો કરી રહ્યા છે તેમને ન્યાય મળે તે માટે લડત પણ ચલાવવામાં આવશે. આટલું જ નહીં, આવતીકાલે અમદાવાદમાં જે ન્યાયયાત્રા આવવાની છે તે ન્યાયયાત્રામાં જે કોંગ્રેસના રાષ્ટ્રીય કક્ષાના દિગ્ગજ નેતાઓ પણ અમદાવાદમાં આવી શકે છે. આ બાબતને લઈને પણ shaktisinh gohil માહિતી આપી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે shaktisinh gohil તે સાંભળી લો.
એમણે વધાવી, પોતાના પ્રશ્નો આપ્યા. યાત્રામાં એક ઘડો રાખેલો છે. લોકોને જ્યાં જ્યાં સમસ્યા લાગતી હતી ત્યાં સામેથી એમના પ્રશ્નો લખીને ઘડામાં અર્પણ કર્યા છે. આ કોઈ ગિમિક નથી. આ તમામ આવેલા પ્રશ્નોનું સંકલન કરીશું. સરકારને લોકોની વ્યથા જે અમે લોકોની વચ્ચે જઈને રોડ ઉપર જઈને મેળવા છે પ્રશ્નો, એ પ્રશ્નો આપીશું. રાજ્યને લગતા છે ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ વિધાનસભામાં પણ મોકો મળે ઉઠાવશે અને હું અને ગેનીબેન ઠાકોરે સંસદમાં ઉઠાવવાને યોગ્ય કેન્દ્રને લગતા પ્રશ્નો હશે અને સંસદીય સમિતિઓમાં અને સંસદના ફલક ઉપર પણ ઉઠાવીશું. લોકોને બહુરૂપીની જેમ વારંવાર નકલી અધિકારીઓ રહેતા હોય, શિક્ષક ફોરેનમાં અને અહીંયા પગાર પડતો હોય, શિક્ષણ કેટલું કથળે. આદિવાસી માટે આવેલી રકમ નકલી ઓફિસ ઊભી થઈ જાય ને પૈસા ખવાતા હોય. પીએમઓ નો નકલી અધિકારી મળે, સીએમઓ નો નકલી અધિકારી મળે. આ પ્રકારની પરિસ્થિતિ પહેલા ક્યારેય નહોતી. ત્યારે આ પ્રકારના પ્રશ્નો પણ પહેલી વખત ગુજરાતમાં ઉભા થયા. આપણું ગુજરાત જૈનોની તીર્થભૂમિ, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, સરદાર સાહેબની જન્મભૂમિ, ક્યારેય ડ્રગ્સમાં રેર કેસ જોવા મળતો. એના બદલે આખું એપિસેન્ટર સમગ્ર દેશમાં સૌથી વધારે ડ્રગ્સ એ આપણા ગુજરાતમાં મળે અને એનું કારણ એ જ કે જે લોકો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે એ ભાજપને ધન સંગ્રહ આપે, ભાજપ સાથે ફોટા પડાવે, નેતાઓ સાથે ખેસ પહેરે. સુરતમાં એક વ્યક્તિ પકડાઈ, જે ડ્રગ્સમાં રહેલી વ્યક્તિ એ કેન્દ્રીય મંત્રી, રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ભાજપના નેતાઓ, એમની જોડે એના ફોટાઓ વાયરલ થાય. આઈબીનું કામ આ બધું હોય છે કે કોણ મળે છે એનું ધ્યાન રાખવાનું અને નેતાઓને કહેવાનું કે તમારી આજુબાજુ ફરતો કે તમે જેને ખેસ પહેરાવો છો એ માણસ કેવો છે એ આપવાનું. અમને ખબર ના પડે, વિરોધ પક્ષની સેવા આઈબી એ કરવાની હોતી નથી, પણ સરકારને તો આઈબીનું એ મદદ મળતી હોય અને છતાં આવું બને. નીટની એક્ઝામનું મુખ્ય કેન્દ્ર એ ગુજરાતનું ગોધરા પકડાય અને જે સંસ્થા એમાં સંડોવાયેલી હોય એનો મુખ્ય માણસ એ ભારતીય જનતા પાર્ટીને ધન સંગ્રહમાં પૈસા આપતો હોય, એનો ચેકની વિગત મેં મારી દિલ્હીથી પ્રેસ કોન્ફરન્સ કરી, એમાં રજૂ કર્યું હતું. ચેકની કોપી જ કે આ નંબરનો આ બેંકનો ચેક એમણે આપેલો છે. આવી વ્યક્તિઓ સાથે શું કામ ભારતીય જનતા પાર્ટીનો કરવો? જે વ્યક્તિ નીટની એક્ઝામમાં બીજી એક તહોમતદાર વ્યક્તિ છે, ગાંધી આશ્રમ સુધી યાત્રા ચાલશે, એમાં પ્રદેશના નેતાઓ, આગેવાનો પણ જોડાશે. આપ સૌને પણ આમંત્રિત કરું છું.
એક સૌથી મોટો મહાકાય ભ્રષ્ટાચાર એ હિડનબર્ગે ઉજાગર કર્યો અદાણીના અને સેબીના સ્કેમનો. સમગ્ર દેશમાં એની પ્રેસ કોન્ફરન્સીસ થઈ રહી છે. આવતીકાલે કોંગ્રેસ વતી બેન અલકા લાંબા અહીંથી એની પ્રેસ કોન્ફરન્સ પણ કરશે. કાલની અમારી યાત્રામાં ન્યાયના મુદ્દાઓ સાથે સેબીના ચેરમેનનું રાજીનામાની માંગણી પણ અમારી યાત્રામાં અને આ ગોટાળાની જેપીસી તપાસ પણ કરે એ પણ મુદ્દો ઉઠાવવાના છીએ. લાલજીભાઈને અભિનંદન આપીશ કે એક પણ વખત એમણે એક ડગલું પણ યાત્રાનું છોડ્યું નથી. મોરબીથી નીકળ્યા છે ત્યારથી જ્યાં યાત્રા રોકાણી હોય ત્યાં ફરીથી એ જ જગ્યાએથી શરૂ કરી છે. ભાઈ જિગ્નેશભાઈ પણ સાથે રહ્યા, ભાઈ અમારા પાલભાઈ આંબલિયા પણ સાથે રહ્યા છે. લોકોનો આભાર માનીશ. હું પોતે મનીષભાઈ અમે લખતરમાં હતા, એક બેન રસ્તા ઉપર ચાલતા હતા, એ આવ્યા કે આ સારું છે હો, તમે અમારી વાત કરો છો, હું આ ઝંડો લઈને ચાલી શકું? અને તરત જ એ ધ્વજ એ બહેનના હાથમાં આપ્યો અને એ બહેન અમારી સાથે યાત્રામાં જોડાયા. આ લોકોનો પ્રેમ છે, ગુજરાતીઓનો આ પ્રેમ અને અમારા માટેની લાગણી માટે આભાર માનું છું. યાત્રા દરમિયાન પ્રભારી સાંસદ અમારા મુકુલ વાસનિકજી, મારા એઆઈસીસીના ત્રણેય સેક્રેટરીશ્રીઓ ઉષાબેન નાયડુ, રામકિશન ઓઝા અને બીએમ સંદીપ, આ ઉપરાંત મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી દિગ્વિજયસિંહજી સહિત અનેક આગેવાનો બહારના રાજ્યોમાંથી પણ યાત્રામાં જોડાયા, એમનો પણ આ તકે આભાર માનું છું. આવતીકાલે મેં કહ્યું એમ 3 વાગ્યાથી અહીંથી શરૂ થઈને ગાંધી આશ્રમ સુધી યાત્રા જશે. 23 તારીખે ગાંધી આશ્રમથી યાત્રા નીકળીને ચાંદખેડા જશે. સાંજે 6 વાગે ચાંદખેડામાં યાત્રાનું સમાપન થશે અને જે પ્રશ્નો આવ્યા છે એનું સંકલન કરીને જ્યાં જ્યાં લોકોના ન્યાય માટે પહોંચાડી શકીએ ત્યાં અમારી વાત પહોંચાડીશું. આપના કોઈ પ્રશ્નો હોય તો એમનું સ્વાગત છે.
હતા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohil. તેમણે આટલું જ નહીં, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ઉપર પણ પ્રહાર કર્યા હતા. થોડાક દિવસ પહેલા સુરતમાં એક વ્યક્તિ એમડી ડ્રગ્સ વેચતો પકડાયો હતો અને તેના ફોટા ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સાથે વાયરલ થતા શક્તિસિંહ ગોહિલે આ મામલે આકરા પાણીએ જોવા મળ્યા હતા ને તેમણે ઇન્ટેલિજન્સ બ્યુરો સામે પણ સવાલ ઉઠાવ્યા હતા કે ઇન્ટેલિજન્સ બ્યુરો શું કરી રહી છે? જેવી રીતે આ ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર વ્યક્તિના ગૃહ રાજ્યમંત્રી સાથે ફોટા આવતા હોય તો તેમને માહિતી કેમ આપવામાં નથી આવી રહી? તેને જ લઈને તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને આડે હાથ લીધી હતી. હવે જોવાનું રહ્યું કે આવતીકાલે આ ન્યાય યાત્રા છે તે અમદાવાદ આવવાની છે ને ત્યારબાદ છેલ્લો દિવસ ગાંધીનગર આ ન્યાયયાત્રાનો રહેવાનો છે ને જે એક પાપનો ઘડો સાથે કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રા ગાંધીનગરમાં એ પાપનો ઘડો ફોડવામાં આવશે તેવી વાત કહેવામાં આવી રહી છે ને જે જુદા જુદા જનતાઓના પ્રશ્ન છે તે જનતાના પ્રશ્નોનો પણ અવાજ ઉઠાવવામાં આવશે. ત્યારે આ ન્યાયયાત્રા કેટલી સફળ થાય છે ને ગુજરાતના લોકોને કેટલી જલ્દી ન્યાય મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.